ઉપલેટાના વાડુલા રોડ પાસેના રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાઈ જતાં જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા જરૂરી સેવા પૂરી પડાઈ હાલ રાજકોટ જિલ્લામાં ધૂધમાર વરસાદ પડી રહ્યો છે જેને લઈ ઉપલેટા તાલુકાના ડેમોમાં લાણીની આવકમાં ખૂબ જ વધારો નોંધાયો છે ત્યારે મોચ ડેમમાં પણ પાણીનો વધારો થતાં તેમના સત્યાવીસ જેટલા દરવાજા ખોલવામાં આવ્યા હતા જેને લઈ ઉપલેટાની મોચ નદીમાં ઘોડાપુર પાણી આવતા

પાણી આવી ગયું છે અને મોજ ડેમ પણ ઓવરફ્લો છે ત્યારે અમારા વાડલા રોડ વિસ્તારમાં દરેકના ઘરમાં પાણી ઘૂસી ગયું હોય અમારાથી થાય તેટલી મદદ કરી અને અમુક માલધારી લોકોને તો સ્થળાંતર કરી અને શિશુ મંદિરમાં પણ રાખેલ છે અને અહીં લોકો સલામતી રે માટે રહે અને ખૂબ જ એના માટે દેખરેખ માટે રાત્રે મામલદાર સ્ટાફ સાથે અમે બે વાગ્યે પણ સૂચના આપી ગયા હતા અને લોકોને સલામત સ્થળ માટે સૂચના આપવામાં આવી છે અને જરૂરિયાત મુજબની અમે બધી જરૂરત પૂરી પાડી છે